Welcome to my channel JMSC Jainik Math Science Education. આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, ચેપ્ટર નંબર 2, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો આપણે જોઈએ સ્વાધ્યાય સોલ્યુશન ચેપ્ટર 2, અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનું સ્વાધ્યાય 2.1. પ્રશ્ન 1, એથી ડીમાં દર્શાવેલી આકૃતિને અનુરૂપ જવાબ 1થી 4માંથી પસંદ કરીને લખો. અહીંયા ચાર પ્રશ્નો આપ્યા છે અને અનુરૂપ આકૃતિ આપણે પસંદ કરવાની છે. તો 2 ગુણ્યા 1 અપોન 5, 2, 2 ગુણ્યા 1 અપોન 2, 3, 3 ગુણ્યા 2 અપોન 3 અને 4, 3 ગુણ્યા 1 અપોન 4. અહીંયા પહેલું છે 1, 2 ગુણ્યા 1 અપોન 5, એનો મતલબ કે 1 અપોન 5 બે વખત, એટલે 1 અપોન 5 પ્લસ 1 અપોન 5 લખી શકાય. આમ ડી વડે આ વિગત દર્શાવાય છે, એટલે પહેલાંને અહીંયા શ, આ ડી વડે શ એ વિગત દર્શાવાય. એ જ રીતે 2, 2 ગુણ્યા 1 અપોન 2 બરાબર, અહીંયા 2 1 અપોન 2 બે વખત છે, એટલે 1 અપોન 2 પ્લસ 1 અપોન 2 લખી શકાય. તો આમ બી વડે આ વિગત દર્શાવાય, એટલે કે માટે 2 બરાબર છે એ બી સાથે જોડાશે, એટલે બીજું છે એ બી સાથે અહીંયા જોડાશે. 3, 3 ગુણ્યા 2 અપોન 3, એટલે કે 2 અપોન 3 એ ત્રણ વખત લીધા, એટલે 2 અપોન 3 પ્લસ 2 અપોન 3 પ્લસ 2 અપોન 3. આમ એ વડે આ વિગત દર્શાવાય છે, એટલે ત્રીજું એ સાથે જોડાશે. 4, 3 ગુણ્યા 1 અપોન 4 બરાબર 1 અપોન 4 પ્લસ 1 અપોન 4 પ્લસ 1 અપોન 4, અને 1 અપોન 4 ત્રણ વખત લીધા. આમ સી વડે આ વિગત દર્શાવાય છે, એટલે કે ચોથા નંબરનું છે એ સી સાથે જોડાય છે. પ્રશ્ન 2, કેટલાક ચિત્રો એથી સી નીચે આપેલ છે, તેને અનુરૂપ જવાબ 1, 2, 3માંથી પસંદ કરો. તો 1, 3 ગુણ્યા 1 અપોન 5 બરાબર 3 અપોન 5. 2 છે, 2 ગુણ્યા 1 અપોન 3 બરાબર 2 અપોન 3 અને ત્રીજું 3 ગુણ્યા 1 અપોન 4 બરાબર 2.1 ચતુર્થાંશ. અહીંયા આપણે જોવાનું છે. તો 1, 3 ગુણ્યા 1 પંચમાંશ એટલે 1 અપોન 5 બરાબર, તો અહીંયા 1 અપોન 5 ત્રણ વખત લીધા છે, 1 અપોન 5 પ્લસ 1 અપોન 5 પ્લસ 1 અપોન 5.
આ વિગત ચિત્ર સી દર્શાવેલ છે કે અહીંયા આ વિગત ચિત્ર સી દર્શાવે છે, એટલે કે પ્રથમ છે એટલે પહેલા નંબરનું સી સાથે જોડાશે. બીજું 2 ગુણ્યા 1/3 બરાબર 1/3 પ્લસ 1/3 લખી શકાય, એટલે 1/3 બે વખત લીધા છે, એટલે કે આ ચિત્ર એ વડે દર્શાવાય છે, એટલે બીજું એ સાથે જોડાશે, એટલે કે 1/3 અને 1/3 એટલે 2 ગુણ્યા 1/3 અહીંયા દર્શાવી શકાય છે. 3 3 ગુણ્યા 3/4 બરાબર 3/4 પ્લસ 3/4 પ્લસ 3/4, એટલે 3/4 ત્રણ વખત લીધા છે. તો આપણે કરીશું તો 9/4 બરાબર 2.1/4, એટલે કે બે આખા અને એક ચતુર્થાંશ. આ વિગત ચિત્ર બી વડે દર્શાવાય છે, માટે ત્રીજું છે એ બી સાથે જોડાશે, એટલે ત્રીજું જે છે અહીંયા બી સાથે જોડાશે, એટલે બે આખા ત્રિકોણ છાંયાંકિત અને એક ચતુર્થાંશ. 3 પ્રશ્ન 3, ગુણાકાર કરો અને સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો અને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. 1 7 ગુણ્યા 3/5, તો ગુણાકાર કરીશું તો 7 ગુણ્યા 3/5, તો 7 તરી 21 અપોન 5, તો મિશ્ર સંખ્યામાં ફેરવતા 4.1/5. 2 4 ગુણ્યા 1/3, તો 4 ગુણ્યા 1/3 બરાબર 4/3, તો મિશ્ર સંખ્યામાં ફેરવતા 3 એકા 3 અને 1 4, એટલે 1.1/3. 3 2 ગુણ્યા 6/7, એટલે 2 ગુણ્યા 6/7, તો 2 છંગ 12 અપોન 7, તો મિશ્ર સંખ્યામાં ફેરવતા 1.5/7. 4 5 ગુણ્યા 2/9, તો ગુણાકાર કરીશું તો 5 ગુણ્યા 2/9 એટલે 10/9, મિશ્ર સંખ્યામાં ફેરવતા 1 1/9. 5 2/3 ગુણ્યા 4, તો 2 ગુણ્યા 4/3 એટલે 2 ચોકી 8 અપોન 3, તો મિશ્ર સંખ્યામાં ફેરવતા 2.2/3. 6 5/2 ગુણ્યા 6, તો 5 ગુણ્યા 6 અપોન 2 એટલે 5 છંગ 30 અપોન 2, તો 15 દુ 30 એટલે 15. 7 11 ગુણ્યા 4/7 એટલે 11 ગુણ્યા 4/7 એટલે 11 ચોક 44 અપોન 7, એટલે મિશ્ર સંખ્યામાં ફેરવતા 6.2/7. 8 20 ગુણ્યા 4/5, તો 20 ગુણ્યા 4/5, તો 5 ચોકી 20 થશે, સાદુરૂપ આપી દઈશું તો, અને ડાયરેક્ટ ગુણાકાર 20 ચોક 80 અપોન 5 એટલે 16 પંચો 80. 9 13 ગુણ્યા 1/3, તો 13 ગુણ્યા 1/3 એટલે 13/3, મિશ્ર સંખ્યામાં ફેરવતા 4.1/3.
10, 15 ગુણ્યા 3/5, એટલે 15 ગુણ્યા 3/5 એટલે 15 તરી 45 અપોન 5 એટલે 9 પંચ્યા 45. 4, છાયાંકિત કરો. ચિત્ર એના એક દૂત્યાંશ ભાગના વર્તુળમાં, બીજું છે ચિત્ર બીના 2 તૃતીયાંશ ભાગના ત્રિકોણમાં, ત્રીજું છે ચિત્ર સીના 3 પંચમાંશ ભાગના ચોરસમાં. અહીંયા ચિત્ર જે આપેલા છે એમાં એટલા ભાગ છાયાંકિત કરવાના છે. તે પહેલું જોઈએ, ચિત્રમાંના 12 વર્તુળોનો એક દૂત્યાંશ ભાગ એટલે કે 12 ગુણ્યા 1/2, તો સાદુરૂપ આવશે તો 6. એટલે અહીંયા આપણે 6 વર્તુળો છાયાંકિત કરીશું. તો અહીંયા આકૃતિમાં 6 વર્તુળો છે એ છાયાંકિત કરેલા છે. ચિત્ર બીજું, ચિત્રમાંના 9 ત્રિકોણોનો 2 તૃતીયાંશ ભાગ, 2/3 ભાગ એટલે કે 9 ગુણ્યા 2/3, તો સાદુરૂપ આપીશું તો 6 આવશે. એટલે કે આપણે 6 ત્રિકોણો છાયાંકિત કરીશું. તો અહીંયા 6, 9માંથી 6 ત્રિકોણો છાયાંકિત કરેલા છે. 3, ચિત્રમાંના 15 ચોરસનો 3/5 ભાગ એટલે કે 15 ગુણ્યા 3/5 એટલે 9. તો આપણે 9 ચોરસ છાયાંકિત કરીશું. તો અહીંયા આપણે 9 ચોરસ છે એ છાયાંકિત કરેલા છે. પ્રશ્ન 5, શોધો. એ 1 છે 24 અને 2 46 દરેકના એક દૂતીયાંશ. અને તો આપણે જોઈશું 1 24ના એક દૂતીયાંશ એટલે 24 ગુણ્યા 1/2, સાદુરૂપ 12 ગુણ્યા 1, 2 12 દુ 24 એટલે 12 ગુણ્યા 1 એટલે 12. 46ના એક દૂતીયાંશ એટલે 46, 23 દુ 46 એટલે 23 ગુણ્યા 1 એટલે જવાબ આવશે 23. બીની અંદર છે 1, 18 અને 27 દરેકના 2/3, તો પહેલું 18ના 2/3 એટલે 18 ગુણ્યા 2 ભાગ્યા 3 એટલે કે 2/3, તો 3 6 18 એટલે 6 ગુણ્યા 2 એટલે કે 12. 2 27ના 2/3, તો 27 ગુણ્યા 2/3, તો 3 9 27 એટલે 9 ગુણ્યા 2 એટલે 18. સી 1 છે 16 અને 36 દરેકના 3/4, તો 16ના 3/4 એટલે કે 16 ગુણ્યા 3/4, તો ચોકી ચોકી 16 એટલે 4 ગુણ્યા 3 એટલે 12. 2 36ના 3/4 એટલે કે 36 ગુણ્યા 3/4, તો 4 9 36 એટલે કે 9 ગુણ્યા 3 એટલે 27. ડી 1 20 અને 2 35 દરેકના 4/5, તો 20ના 4/5 એટલે કે 20 ગુણ્યા 4/5, તો 5 ચોકી 20 એટલે કે 4 ગુણ્યા 4 એટલે અહીંયા 16. 2 35ના 4/5, તો 35 ગુણ્યા 4/5, તો 5 7 35 એટલે 7 ગુણ્યા 4 એટલે 28.
6, ગુણાકાર કરી મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. તો એ 3 ગુણ્યા 5.1/5, 1/5 કહીએ. તો અહીંયા 3 ગુણ્યા મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવતા પાંચે પાંચે 25 ને 1 26/5, તો 3 ગુણ્યા 26/5, 26 તરી 78/5. તો મિશ્ર સંખ્યામાં ફેરવતા 15.3/5. બી 5 ગુણ્યા 6.3 બરાબર 5 ગુણ્યા એ મિશ્ર સંખ્યાને અપૂર્ણાંકમાં ફેરવતા 4 છંગ 24 ને 3 27/4, તો 5 ગુણ્યા 27/4, તો 27 પંચે 135/4, તો મિશ્ર સંખ્યામાં ફેરવતા 33.3/4. સી 7 ગુણ્યા 2 અપોન ચતુર્થાંશ, 2.1/4, તો 7 ગુણ્યા અહીંયા 7 4 દુ 8 ને 1 9/4, તો 7 ગુણ્યા 9/4, 7 ગુણ્યા 9/4, 7 9 9 7 63, તો 63/4 સાદુરૂપ આપીશું તો 15.3/4 મિશ્ર સંખ્યામાં ફેરવ્યા. ડી 4 ગુણ્યા 6.1/3, તો 4 ગુણ્યા અહીંયા મિશ્ર સંખ્યાનો અપૂર્ણાંકમાં ફેરવતા 3 છંગ 18 ને 1 19/3, તો 4 ગુણ્યા 19/3, તો 19 ચોક 76/3, તો મિશ્ર સંખ્યામાં ફેરવતા 25.1/3. ઈ 3.1/4 ગુણ્યા 6, તો 4 તરી 12 ને 1 13/4 ગુણ્યા 6, તો 13 ગુણ્યા 6 અપોન 4 તેરા. તો અહીંયા ભાગ સાદુરૂપ આપ્યું 2 2 4 2 તરી 6, એટલે તેરા તરી 39 ભાગ્યા 2, એટલે અહીંયા આવશે 19.1/2. એફ 3.2/5 ગુણ્યા 8, તે 5 તરી 15 ને 2 17/5 ગુણ્યા 8, તો 17 ગુણ્યા 8/5, તો 136/5, તો મિશ્ર સંખ્યામાં ફેરવતા 27.1/5. પ્રશ્ન 7, શોધો. એ એક છે 2.2 3/4 અને બીજું છે 4.2/9, બંનેના 1/2. તો પહેલું જોઈએ 2.3/4ના 1/2. આને મિશ્ર સંખ્યાના આપણે અપૂર્ણાંકમાં ફેરવતા 4 દુ 8 ને 3 11/4ના 1/2, 11/4 ગુણ્યા 1/2 એટલે કે 1/2, 11 ગુણ્યા 1 અપોન 4 ગુણ્યા 2, 11/8. મિશ્ર સંખ્યામાં ફેરવતા 1.3/8. 2 4.2 નવમાંશના એક દૂતીયાંશ, એટલે 9 ચોક 36 ને 2 38 અપોન 9ના એક દૂતીયાંશ, તો 38 અપોન 9 ગુણ્યા 1 અપોન 2. અહીંયા 38 ગુણ્યા 1 અપોન 9 ગુણ્યા 2. અહીંયા સાદુરૂપ આપીશું તો 2 19 દુ 38 થશે, એટલે 19 અપોન 9. મિશ્ર સંખ્યામાં ફેરવતા 2.1 નવમાંશ. બી 1 3.5 છઠ્ઠાંશ અને 9.2 તૃતીયાંશ બંનેના 5 આઠમાંશ. તો પહેલું 3.5 છઠ્ઠાંશના 5 અપોન 8. તો સાદું મિશ્ર સંખ્યા છે એને અપૂર્ણાંકમાં ફેરવતા 6 તરી 18, 18 ને 5 23 અપોન 6 ના 5 અપોન 8. તો 23 અપોન 6 ગુણ્યા 5 અપોન 8, તો 23 ગુણ્યા 5 અપોન 6 ગુણ્યા 8, 115 અપોન 48. મિશ્ર સંખ્યામાં ફેરવતા 2.19 અપોન 48. 2 9.2 તૃતીયાંશના 5 અપોન 8. અહીંયા અપૂર્ણાંકમાં ફેરવતા 3 9 27 ને 2 29 અપોન 3ના 5 અપોન 8. તો 29 અપોન 3 ગુણ્યા 5 અપોન 8, તો 29 ગુણ્યા 5 અપોન 3 ગુણ્યા 8, એટલે 145 અપોન 24 બરાબર 6 અપોન 6.1 24 અંશ. પ્રશ્ન 8. વિદ્યા અને પ્રતાપ પિકનિક માટે ગયા. તેમની માતાએ તેમને વોટર બેગમાં 5 લીટર પાણી ભરી આપ્યું. તેમાંથી વિદ્યાએ પ્રશ્નાર્થ ભાગ પાણી પીધું, એટલે કે અહીંયા 2 તૃતીયાંશ છે એ ભાગ પાણી પીધું અને પ્રતાપે બાકીનું પાણી પીધું. તો વિદ્યાએ કેટલું પાણી પીધું અને પ્રતાપે કેટલામાં ભાગનું પાણી પીધું એ અહીંયા શોધવાનું છે, બરાબર? અહીંયા છે 2 અપોન 3, 2 અપોન 3 ભાગ છે એ પાણી પીધું છે. તો પહેલું આપણે શોધીએ પાણીનો કુલ જથ્થો કેટલો? તો 5 લીટર. વિદ્યાએ 5 લીટર પાણીનો 2 પંચમાંશ ભાગ, 2 અપોન 5 ભાગ પાણી પીધું. માટે વિદ્યાએ પીધેલ પાણી બરાબર તો 5 ગુણ્યા 2 અપોન 5 લીટર. અહીંયા સાદું રૂપ આપીશું તો 5 5 જશે, એટલે કે 1 ગુણ્યા 2 લીટર, એટલે કે 2 લીટર. તો વિદ્યાએ 2 લીટર પાણી પીધું. બીજું, બાકી રહેલું પાણી પ્રતાપે પીધું. તો પ્રતાપે પાણી પીધેલું પાણી બરાબર 5 લીટર, એમાંથી 2 લીટર વિદ્યાએ પીધું, એટલે 3 લીટર બાકી રહ્યું પ્રતાપ પાસે, પ્રતાપે પીધેલું પાણી. માટે પ્રતાપે પીધેલા પાણીનો ભાગ બરાબર કુલ 5 લીટરમાંથી 3 લીટર પીધું, એટલે કે 3 પંચમાંશ.
એટલે કે 3/5 ભાગ પાણી પીધું. અથવા બીજી રીતે કરી શકીએ કે પ્રતાપે પીધેલા પાણીનો ભાગ બરાબર 1 માઇનસ વિદ્યાએ પીધેલા પાણીનો ભાગ. તો 1 માઇનસ 2/5 2/5 બરાબર અહીંયા લસા 5 લેતા 5 માઇનસ 2/5 બરાબર 3/5. તો આજે આપણે dhoran 7 વિષય ગણિતની અંદર ચેપ્ટર નંબર 2 નું સ્વાધ્યાય સોલ્યુશન જોયું, ચેપ્ટર નંબર 2.1નું અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સાથે શેર કરજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરો, જેથી નવા આવનાર વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. Thanks for watching.